નમસ્તે મિત્રો, છેલ્લા ચોવીસ કલાકમાં એવા ઘણા સમાચાર આવ્યા છે જે તમારે જાણવા ખૂબ જ જરૂરી છે. જેમાંના અમુક એવા સમાચાર પણ છે જે તમારા માટે ખૂબ જ ઉપયોગી પણ સાબિત થઈ શકે છે, પરંતુ તમારી પાસે સમય નહીં હોય એટલે આ બધા સમાચાર વિશે ખબર પણ પડી નહીં હોય. અને પણ હવે તમારે ઘરે જઈને ટીવી ચાલુ કરવાની જરૂર નથી અને ન્યૂઝપેપર પણ વાંચવાની જરૂર નથી. આ એક વિડીયો પૂરો જોઈ લેશો તો આખા દિવસમાં જે પણ મુખ્ય સમાચાર આવ્યા છે એ તમને અહીં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો પીપીએફ ખાતા અંગે નાણામંત્રીએ આપી આ મોટી રાહત. મિત્રો, પીપીએફ ખાતા ધારકો માટે એક મોટી અપડેટ સામે આવી છે. નાણામંત્રી નિર્મલા સીતારામણે ગુરુવારે જણાવ્યું હતું કે પીપીએફ ખાતાઓ માટે નોમિનીની અપડેટ કરવા અથવા તો ઉમેદવાર માટે કોઈ ફી લેવામાં આવશે નહીં. મિત્રો, પીટીઆઈના સમાચાર મુજબ સરકારે સૂચના દ્વારા જરૂરી ફેરફારો કર્યા છે અને ગેઝેટ નોટિફિકેશન દ્વારા સરકારે સંચાલિત નાની બચત યોજનાઓ માટે નામાંકન રદ અથવા તો બદલવા માટે પચાસ રૂપિયાની ફી નાબૂદ કરાય છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સ્માર્ટ મીટરના ગ્રાહકો માટે સરકારની ડિસ્કાઉન્ટ ઓફર. મિત્રો, રાજ્યમાં વધુમાં વધુ લોકો સ્માર્ટ મીટર અપનાવે તે માટે ઉર્જા વિભાગે ખાસ નિર્ણય લીધો છે. રાજ્ય સરકારે સ્માર્ટ મીટર વાપરતા ગ્રાહકો માટે ખાસ રાહત આપી છે. સ્માર્ટ મીટર વાપરતા તમામ વીજ ગ્રાહકો બપોરે અગિયારથી ત્રણ કલાક દરમિયાન જેટલી વીજળી વાપરે તેના પર યુનિટ ઝીરો પોઈન્ટ સાઠ પૈસા ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. મિત્રો, સાથે જ જો ગ્રાહકો સ્માર્ટ મીટરનું બિલ પ્રીપેડ ચૂકવશે તો તેમને એનર્જી ચાર્જમાં બે ટકા છૂટ મળવાની છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો લોકસભામાં વકફ સુધારા બિલ પસાર. મિત્રો, બાર કલાકની ચર્ચા બાદ લોકસભામાં વકફ સુધારા બિલ પસાર થયું છે. બસો અઠ્યાસી સાંસદોએ બિલના પક્ષમાં મતદાન કર્યું છે, જ્યારે બસો બત્રીસ સાંસદોએ વિરોધમાં મતદાન કર્યું છે. મિત્રો, લઘુમતી બાબતોના મંત્રી કિરણ રિજિજુએ બિલ રજૂ કર્યું હતું અને કિરણ રિજિજુએ તેના ઉમેદ એટલે કે Unified Waqf Management Empowerment Efficiency and Development નામ આપ્યું છે. મિત્રો, બિલ પર ચર્ચા દરમિયાન ઓવૈસીએ બિલની કોપી ફાડી હતી. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે સોનું રડાવશે હો. મિત્રો, સોનું આજે ફરી ઓલ ટાઈમ હાઈ પર પહોંચ્યું છે. આઈબીજે વેબસાઇટ અનુસાર દસ ગ્રામ એટલે કે મિત્રો ચોવીસ કેરેટ સોનાનો ભાવ બસો ને નવ રૂપિયા વધીને એકાણું હજાર બસો ને પાંચ રૂપિયા પર પહોંચી ગયું છે, જ્યારે અગાઉ સોનું નેવું હજાર નવસો ને છન્નું રૂપિયા પર હતું. મિત્રો, એક એપ્રિલના રોજ સોનાએ એકાણું હજાર એકસો ને પંદર રૂપિયાની સર્વકાલીન ઊંચી સપાટી બનાવી હતી. જોકે મિત્રો, ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે અને એક કિલો ચાંદીનો ભાવ બે હજાર બસો ને છત્રીસથી રૂપિયા ઘટીને સત્તાણું હજાર ત્રણસો રૂપિયા પ્રતિ કિલો થયો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ભૂક્કા બોલાવશે ગરમી. મિત્રો, ગુજરાતમાં તાપમાનનો પારો ચડતા હવામાન વિભાગે કચ્છ, રાજકોટ, પોરબંદર અને જૂનાગઢ માટે હીટવેવની ચેતવણી આપી છે. મિત્રો, તાપમાન તેતાલીસ ડિગ્રી પર પાર જવાની સંભાવનાઓ પણ દેખાઈ રહી છે અને સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગરમાં બુધવારે સૌથી વધારે તાપમાન બેતાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું. અને મિત્રો, હવામાન વિભાગે કચ્છ, રાજકોટ, જૂનાગઢ માટે યલો એલર્ટ અને પોરબંદર માટે ઓરેન્જ એલર્ટ પણ જાહેર કર્યું છે અને આગામી સાત દિવસ ભારે ગરમી રહેવાની શક્યતાઓ દેખાડી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ભારતીય નૌકાદળમાં અગ્નિવીરોની ભરતી. મિત્રો, ભારતીય નૌકાદળે અગ્નિવીર સિનિયર સેકન્ડરી રિક્રુટ જગ્યાઓ માટે જાહેરાત બહાર પાડી છે. ઉમેદવારોએ ગણિત અને ભૌતિકશાસ્ત્ર એટલે કે મિત્રો ફિઝિક્સ વિષયો સાથે બારમું પાસ કરેલું હોવું જોઈએ અને તેમનો જન્મ એક સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી એકત્રીસ ડિસેમ્બર બે હજાર આઠની વચ્ચે હોવો જરૂરી છે. મિત્રો, પગાર પહેલા ચાર વર્ષ માટે ત્રીસ હજારથી ચાલીસ હજાર રૂપિયાની વચ્ચે રાખવામાં આવશે અને આ મહિનાની દસમી તારીખ સુધીમાં અહીં આપેલી વેબસાઇટ પર જઈને તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય. મિત્રો, ગુજરાતમાં સરકાર ફરી ખેડૂતોની પડખે ઊભી રહી છે. રાજ્ય સરકારે ખેડૂતલક્ષી મહત્વનો નિર્ણય લીધો છે, જેમાં ટેકાના ભાવે ચાલી રહેલી તુવેરની ખરીદીમાં કોઈપણ ખેડૂત વંચિત ન રહે તે માટે મોટો નિર્ણય લેવાયો છે અને ટેકાના ભાવે સરકાર તરફથી થતી ખરીદીની સમય મર્યાદા લંબાવી દેવામાં આવી છે. અને મિત્રો, ઉલ્લેખનીય છે કે હવે ત્રીસ એપ્રિલ સુધી ખેડૂતો પોતાની તુવેર ટેકાના ભાવે વેચી શકશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મોરારી બાપુની મોટી જાહેરાત. મિત્રો, ડીસા મૃત્યુકાંડ મામલે મોરારી બાપુએ મૃતકોના પરિવારજનોને સહાયની જાહેરાત કરી છે. મોરારી બાપુએ મૃતકોના પરિવારજનોને કુલ ત્રણ લાખ પંદર હજાર રૂપિયા સહાય જાહેર કરી છે. અને મિત્રો, ડીસામાં ફટાકડા ફેક્ટરીમાં થયેલા ભીષણ બ્લાસ્ટમાં એકવીસ મજૂરોના મોત થયા છે. મિત્રો, દેવગાણા ગામે એક મહિલાના મૃત્યુ બાદ તેના પરિવારને પંદર હજાર અને મહુવા નજીક અકસ્માતમાં મૃત્યુ પામેલા વ્યક્તિના પરિવારને પણ પંદર હજારની સહાય આપવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના. મિત્રો, ઉનાળાની ઋતુ આવી ગઈ છે અને બધાના ઘરમાં કુલર અને એસી ચાલવા લાગ્યા છે અને મિત્રો, તેમના ઉપયોગને કારણે બિલ પણ વધવા લાગ્યા છે અને સરકાર દ્વારા લોકોને વધતા વીજળી બિલમાંથી રાહત આપવામાં આવી છે અને ભારત સરકાર લોકોના વીજળી બિલને શૂન્ય કરવા માટે પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના ચલાવે છે. મિત્રો, આ સરકારી યોજના દ્વારા લોકો પોતાના ઘરમાં મફત વીજળીનો ઉપયોગ કરી શકે છે અને ભારત સરકારે વર્ષ બે હજાર ચોવીસમાં પીએમ સૂર્યઘર મફત વીજળી યોજનાની શરૂઆત કરી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો દીકરીઓને મળશે આર્થિક સહાય. મિત્રો, મધ્યપ્રદેશ સરકાર લાડલી બહેન યોજના જેવી ઘણી યોજનાઓ ચલાવી રહી છે અને જેના લાભ ઘણી મહિલાઓને પણ મળી રહ્યો છે. અને મિત્રો, આ યોજના દ્વારા બારસો ને પચાસ રૂપિયા સીધા લાભાર્થીઓના બેંક ખાતામાં મોકલવામાં આવી રહ્યા છે. મિત્રો, સીએમ મોહન યાદવે પણ ઘણા પ્રસંગોએ સ્પષ્ટપણે કહ્યું છે કે ટૂંક સમયમાં યોજનાની રકમ વધારીને ત્રણ હજાર રૂપિયા કરવામાં આવશે. અને મિત્રો, રાજ્ય સરકાર દ્વારા દીકરીઓ માટે આવી જ એક યોજના ચલાવી રહી છે, જે અંતર્ગત તેમને ત્રીસ હજાર રૂપિયા આપવામાં આવે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો તાર ફેન્સિંગ સહાય યોજનામાં પંદર હજારની સહાય. મિત્રો, ખેતરની ફરતે સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ એટલે કે કીટ ખરીદવામાં નાણાકીય સહાય આપવાની નવી યોજના જાહેર કરવામાં આવી છે. વર્ષ બે હજાર ચોવીસ અને પચીસમાં સોલાર પાવર યુનિટ એટલે કે કીટ માટે અરજીઓ સ્વીકારવા માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ એટલે કે કીટ ખરીદવાની સહાય યોજનામાં વર્ષ બે હજાર ચોવીસ અને પચીસની જોગવાઈમાંથી બચત નાણાકીય લક્ષ્યાંકની મર્યાદાઓ જ સ્વીકારવામાં આવે છે. મિત્રો, અઢાર બે બે હજાર પચીસના રોજ પુનઃ આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. મિત્રો, નાણાકીય લક્ષ્યાંકની મર્યાદા મુજબ જરૂરી સંખ્યામાં અરજીઓ મળ્યા બાદ આઈ ખેડૂત પોર્ટલ પર અરજી સ્વીકારવાની બંધ કરવામાં આવશે. મિત્રો, આ યોજના હેઠળ રાજ્યના તમામ ખાતેદાર ખેડૂતોને વ્યક્તિગત ધોરણે જેમણે મિત્રો કાંટાળી તારની વાડ બનાવવા માટે લાભ લીધો નથી તેને સોલાર ફેન્સિંગ બનાવવા માટે કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો પંદર હજાર રૂપિયા બેમાંથી જે ઓછું હોય તે મળવા પાત્ર રહેશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મહિલાઓને મળશે એકવીસો રૂપિયા. મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા મહિલાઓ માટે ઘણી યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. કરોડો લોકોના આ યોજનાઓનો લાભ મળતો હોય છે અને સરકારી યોજનાઓ વિવિધ વર્ગો માટે હોય છે. મિત્રો, આમાંની ઘણી યોજનાઓ મહિલા સશક્તિકરણને પ્રોત્સાહન આપવા માટે પણ હોય છે. મિત્રો, એવી એક યોજના મહારાષ્ટ્રમાં માઝી લાડકી બહેન એટલે કે મિત્રો લાડકી બહેન યોજના ચલાવવામાં આવી રહી છે, જેનો લાભ રાજ્યની લાખો મહિલાઓને મળે છે. મિત્રો, મહારાષ્ટ્રમાં મહાયુતિ ગઠબંધન દ્વારા ફરીથી સરકાર બનાવ્યા પછી મહિલાઓને આપવામાં આવતા લાભોમાં વધારો જાહેર કરવામાં આવ્યો છે. મિત્રો, એવું કહેવામાં આવી રહ્યું છે કે દર મહિને પંદરસો રૂપિયાની બદલે રકમ વધારીને એકવીસો રૂપિયા આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો જલ્દી ફોર્મ ભરી નાખો, શિષ્યવૃત્તિ મળશે. મિત્રો, ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા પ્રાથમિક માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ બે હજાર ચોવીસ અને પચીસ માટે જાહેરનામું પ્રસિદ્ધ કરી દેવામાં આવ્યું છે, જેમાં શહેર, ગ્રામ્ય અને ટ્રાઇબલ વિસ્તારમાં શિષ્યવૃત્તિ માટે વિદ્યાર્થીઓની પસંદગી કરવા માટે પરીક્ષાનું આયોજન કરવામાં આવશે. મિત્રો, જેના માટે આગામી છ એપ્રિલ સુધી ઓનલાઈન અરજી કરી શકાશે, જ્યારે ફી આગામી સાત તારીખ સુધી ભરી શકાશે. અને મિત્રો, જ્યારે છવ્વીસ એપ્રિલના રોજ પરીક્ષા યોજવામાં આવશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો સંત સુરાદાસ યોજનામાં કરી નાખો અરજી. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા દિવ્યાંગજનોના જીવનને સરળ અને સન્માનભેર બનાવવા માટે સંત સુરાદાસ યોજના નામની એક ક્રાંતિકારી પહેલ શરૂ કરવામાં આવી છે. સંત સુરાદાસ યોજનામાં હાલમાં થયેલા ફેરફારો થકી યોજનાનો વ્યાપ અનેક ગણો વધ્યો છે. અગાઉ સંત સુરાદાસ યોજનાનો લાભ મેળવવા માટે ઓછામાં ઓછી એંશી ટકા દિવ્યાંગતા હોવી જરૂરી હતી, પરંતુ હવે આ મર્યાદા ઘટાડીને સાઠ ટકા કરવામાં આવી છે. મિત્રો, આ નિર્ણયથી રાજ્યના અંદાજે બ્યાસી હજારથી વધુ દિવ્યાંગજનોને લાભ મળવાનો માર્ગ મોકળો થયો છે. આ ઉપરાંત ઉંમર અને આવકની મર્યાદા પણ દૂર કરવામાં આવી છે અને મિત્રો, જેનાથી તમામ પાત્ર લાભાર્થીઓને એક સમાન સહાય મળી રહેશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોને સરકારે આપ્યા લોલીપોપ. મિત્રો, બજેટ સત્રમાં કેન્દ્ર સરકારે મોટા ઉપાડે જાહેરાત કરી છે કે ખેડૂતોને પાંચ લાખની મર્યાદામાં પાક ધિરાણ મળશે. મિત્રો, ત્રણ લાખથી વધારીને પાક ધિરાણ પાંચ લાખ રૂપિયાનો કરવાનો નિર્ણય કરાયો હતો, પણ તેનો અમલ સરકારે કોઈ પત્રી પરિપત્ર જ કર્યો નથી. મિત્રો, આમ ખેડૂતોને કેન્દ્ર સરકારે કોણીય ગોળ ચોંટાડ્યો છે અને ખેડૂતોની આવક બમણી થાય તે માટે કેન્દ્ર અને રાજ્ય સરકારે કૃષિલક્ષી લાભ આપવાનું નક્કી કર્યું છે. મિત્રો, આ તરફ ખેડૂતોની આવકમાં વધારો થાય તેમ લાગતું નથી, કેમ કે પાકના પોષણક્ષમ ભાવો મળતા જ નથી. મિત્રો, મોંઘું ખાતર, બિયારણ અને જંતુનાશક દવા જ નહીં, પરંતુ ખેત મજૂરી પણ પોસાય તેમ નથી. તો છસોથી વધુ ખાનગી હોસ્પિટલ આયુષ્યમાન ભારત યોજનામાંથી બહાર થઈ ગઈ. મિત્રો, આયુષ્યમાન ભારત યોજના જે વર્ષ બે હજાર અઢારમાં શરૂ કરાઈ હતી તેના સંબંધમાં એક મોટી માહિતી પ્રકાશમાં આવી છે. સરકારી ડેટા અનુસાર આ યોજનાની શરૂઆતથી છસોથી વધુ ખાનગી હોસ્પિટલોએ સ્વેચ્છાએ તેને નાપસંદ કરવાનો નિર્ણય લીધો છે. મિત્રો, આ હોસ્પિટલોએ ચૂકવણીમાં વિલંબ અને ઓછા વળતર દર જેવા કારણો દર્શાવી આ યોજનાથી પોતાને દૂર કરી દીધા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો લાગુ થઈ ગયા છે આ મોટા ફેરફાર. મિત્રો, નવું બજેટ અમલમાં હવે આવી ગયું છે. નવી ટેક્સ વ્યવસ્થા મુજબ હવે બાર લાખ રૂપિયા સુધીની આવક પર કોઈ ટેક્સ નહીં લાગે. મિત્રો, છ લાખ સુધીની ભાડાની આવક પર કોઈ ટેક્સ નહીં લાગે. મિત્રો, વિદેશમાં અભ્યાસ માટે દસ લાખ રૂપિયા સુધી મોકલવા પર ટેક્સ લાગવાનો નથી. મિત્રો, અપડેટેડ રિટર્ન ફાઇલ કરવા માટે વધુ સમય એટલે કે મિત્રો અડતાલીસ મહિના સુધીની ફાઇલ કરી શકાય છે. મિત્રો, યુલિપ પર કેપિટલ ગેઇન ટેક્સ બે પોઈન્ટ પાંચ લાખથી પ્રીમિયમને સંપત્તિ ગણાવવામાં આવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોનાના ભાવમાં ભડકો, નવો રેકોર્ડ. મિત્રો, એક એપ્રિલના રોજ સોનાએ ઓલ ટાઈમ હાઈનો નવો રેકોર્ડ બનાવ્યો છે. India Bullion and Jewellers Association એટલે કે મિત્રો આઈબીજે વેબસાઇટ અનુસાર ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ અઢારસો ને બે રૂપિયા વધીને નેવું હજાર નવસો ને સાસઠ રૂપિયાના સર્વકાલીન ઉચ્ચતમ સ્તર પર પહોંચી ગયો છે. મિત્રો, અગાઉ સોનું નેવ્યાસી હજાર એકસો ને ચોસઠ રૂપિયા પર હતું, જે મિત્રો ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. અને મિત્રો, એક કિલો ચાંદીનો ભાવ એક હજાર ને સાઠ રૂપિયા ઘટીને નવ્વાણું હજાર આઠસો ને બત્રીસ રૂપિયા થયું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બે હજાર પચીસનો ઉનાળો વધુ હોટ રહેવાનો છે. મિત્રો, હવામાન વિભાગે આજે એવો વર્તારો આપ્યો છે કે બે હજાર પચીસના એપ્રિલ અને જૂન દરમિયાન સામાન્ય કરતાં વધુ ગરમીનો અનુભવ થાય તેવી કુદરતી પરિબળો સર્જાઈ રહ્યા છે. ખાસ કરીને મધ્ય અને પૂર્વ ભારતમાં હીટવેવના દિવસોના સંખ્યા પણ વધુ રહેવાની સંભાવના છે. મિત્રો, સાથોસાથ હવામાન શાસ્ત્રીઓએ એવી ચેતવણી પણ આપી છે કે બે હજાર પચીસના ઉનાળામાં દેશમાં વીજળી વપરાશમાં નવથી દસ ટકા જેટલો વધારો થવાની પણ સંભાવના રહેલી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો દેશમાં બદલાઈ ગયા છે આવકવેરાના ઘણા નિયમો. મિત્રો, નવું નાણાકીય વર્ષ શરૂ થઈ ગયું છે. આ સાથે જ આવકવેરાને લગતા ઘણા નિયમોમાં મોટા ફેરફાર થઈ ગયા છે. મિત્રો, સામાન્ય બજેટ બે હજાર પચીસમાં નાણાપ્રધાન નિર્મલા સીતારામણે ઘણી મહત્વપૂર્ણ જાહેરાતો કરી હતી, જે મિત્રો એક એપ્રિલથી અમલમાં આવી ગઈ છે. મિત્રો, જેની સીધી અસર નોકરિયાત લોકોના ખિસ્સા પર પડવાની છે. આ નવા નિયમોમાં આવકવેરામાં વધુ છૂટ અને ટીડીએસ નિયમોમાં ફેરફારોનો સમાવેશ થાય છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ત્રણ દિવસ કમોસમી વરસાદની આગાહી. મિત્રો, એક એપ્રિલથી સૌરાષ્ટ્રના બે જિલ્લાઓમાં હીટવેવને લઈને હવામાન વિભાગે યલો એલર્ટ જારી કર્યો છે. જ્યારે આગામી ત્રણ એપ્રિલ બે હજાર પચીસ સુધી રાજ્યના સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના સત્તર જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, જ્યારે ચાર એપ્રિલ સુધી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમ અને ભેજવાળું હવામાન રહેશે. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ તો ગેસના ભાવમાં મોટો ઘટાડો. મિત્રો, એક એપ્રિલથી ઓગણીસ કિલોના કોમર્શિયલ સિલિન્ડરની કિંમત ચૌવાલીસ પોઈન્ટ પચાસ રૂપિયા ઘટી ગઈ છે અને દિલ્હીમાં તેની કિંમત એકતાલીસ રૂપિયા ઘટીને સત્તરસો ને બાસઠ રૂપિયા થઈ છે. અને મિત્રો, જે પહેલા અઢારસો ને ત્રણ રૂપિયા હતી. જ્યારે મિત્રો કોલકાતામાં પણ ચુમ્માલીસ પોઈન્ટ પચાસ રૂપિયાના ઘટાડા સાથે નવી કિંમત અઢારસો ને અડસઠ પોઈન્ટ પચાસ થઈ ગઈ છે. અને મિત્રો, અગાઉ તેની કિંમત ઓગણીસો ને તેર રૂપિયા હતી. જોકે મિત્રો, ચૌદ પોઈન્ટ બે કિલોના ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર નથી થયો, એટલે કે મિત્રો ગૃહિણીઓને પડ્યા પર પાટું છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બેંકમાં મિનિમમ બેલેન્સના નવા ધોરણો. મિત્રો, એસબીઆઈ એટલે કે State Bank of India, Punjab National Bank એટલે કે પીએનબી, કેનેરા બેંક સહિતની બેંકો આ ફેરફાર કરવા જઈ રહી છે. જે મિત્રો ખાતેદારો પોતાના એકાઉન્ટમાં લઘુત્તમ એટલે કે મિનિમમ બેલેન્સ નહીં રાખી શકે તેમને પેનલ્ટી કરવામાં આવશે. બેંક એકાઉન્ટ શહેરી, અર્ધ શહેરી કે ગ્રામીણ વિસ્તારમાં આવેલું છે તેના આધારે મિનિમમ બેલેન્સની રકમ નક્કી થઈ જશે. હવે મિત્રો તમારે તમારા એકાઉન્ટમાં મિનિમમ બેલેન્સ જાળવવું પડશે, નહીં તો મિત્રો પેનલ્ટી લાગી શકે છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ફ્રી સિલાઈ મશીન યોજનામાં બાર હજાર રૂપિયાની સહાય. મિત્રો, દેશમાં કેન્દ્ર સરકાર દ્વારા મહિલાઓને સશક્ત કરવા તેમજ તેમના ઘરે કામ કરવા માટે પ્રોત્સાહિત કરવા માટે મફત સિલાઈ મશીન યોજના શરૂ કરવામાં આવી છે. મિત્રો, આ યોજના હેઠળ દરેક રાજ્યમાં મજૂર પરિવારોને પચાસ હજારથી વધુ મહિલાઓને મફત સિલાઈ મશીન આપવામાં આવે છે. ત્યારે મિત્રો, અમે તમને પીએમ ફ્રી સિલાઈ મશીન યોજના બે હજાર ચોવીસ સંબંધિત જાણકારી આપીશું. મિત્રો, આ યોજનાનો લાભ મેળવવા માટે આર્થિક રીતે નબળા પરિવારની મહિલાઓએ ઓનલાઈન અરજી કરી શકે છે. મિત્રો, હાલ આ યોજના દેશના અમુક રાજ્યોમાં જ કાર્યરત છે, જેમાં ગુજરાત, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને કર્ણાટકમાં ફ્રી સિલાઈ મશીન યોજના ચલાવવામાં આવી રહી છે. અને મિત્રો, આ યોજના અંતર્ગત તમને સિલાઈ મશીન લેવા માટે બાર હજાર રૂપિયા સુધીની સહાય મળવા પાત્ર થાય છે. જો મિત્રો તમારા ઘરમાં તમારી બહેન અથવા તો તમારી પત્ની અથવા તો તમારી માતાને સિલાઈ મશીન કામ આવડતું હોય તો તમે આ યોજનામાં ફોર્મ ભરી શકો છો. મિત્રો, આની અંદર બાર હજાર રૂપિયાની સહાય મળવાની છે. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ તો વીસ રૂપિયામાં મેળવો બે લાખ રૂપિયાનો વીમો. મિત્રો, વીમો દરેક વ્યક્તિ માટે જરૂરી છે. ઘણા લોકો ખાનગી કંપનીઓ પાસેથી અને કેટલાક સરકારી કંપનીઓ પાસેથી વીમો મેળવતા હોય છે અને કેન્દ્ર સરકાર પાસે પણ વીમા સંબંધિત ઘણી યોજનાઓ છે. મિત્રો, આમાંની એક પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના છે. મિત્રો, આ યોજના હેઠળ બે લાખ રૂપિયાનો અકસ્માત વીમો વીસ રૂપિયાના વાર્ષિક પ્રીમિયમ પર ઉપલબ્ધ છે. મિત્રો, આ એક એવો વીમો છે તેનો લાભ અપંગતા કે અકસ્માતના મૃત્યુના કિસ્સામાં મળે છે. દેશનો કોઈ પણ નાગરિક જેની ઉંમર અઢારથી સિત્તેર વર્ષની છે તેઓ આ યોજના માટે અરજી કરી શકે છે. મિત્રો, ઉમેદવારો પાસે બચત બેંક ખાતું હોવું આવશ્યક છે. અને મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે વ્યક્તિએ બેંક ખાતામાં જવું પડશે અને બેંક ખાતું છે ત્યાં તમારે બેંકમાં જવાનું રહેશે. અને મિત્રો, બેંક મેનેજર અથવા તો બેંકના કોઈ પણ કર્મચારીને આ યોજનાનો લાભ લેવા માટે કહેવું પડશે અને બેંક ફોર્મ આપશે અને મિત્રો આ ભરીને તમે આ યોજનામાં જોડાઈ શકો છો. જો મિત્રો તમે મોબાઈલમાં ઓનલાઈન બેન્કિંગ કરો છો તો પણ ઓનલાઈન પણ તમે અરજી કરી શકો છો.